બોલો ભાઈ રમણીકભાઈ કોટડિયા, શું પૂછો છો શરત ભંગ અંગેનું?
સર વલ હા સર, આ ટુકડા ધારાવાળી જમીન લઈ આવી, તેમાં ટુકડા ધારા ટુકડો ભંગ થાય તો સર શ્રી સરકાર થઈ જાય ખરી?
હમ હા, થઈ જ જાય ને. કયા જિલ્લામાં છે?
વલસાડ.
વલસાડ જિલ્લામાં ક્યારીની જમીન ન હોય તો ચાલી ગુઠે ટુકડો હશે. ચાલી ગુઠાથી નીચે નહીં થવા દેવાનું.
ને
કેટલા ગુઠા છે તમારે?
ક્યારીની જમીનમાં
તમારે કેટલા ગુઠા છે?
એ તો સાડા અગિયાર ગુંઠા પણ ખેતીની જમીન છે.
આ તો ખેતીની જમીનમાં સાડા આઠ સ્વતંત્ર ટુકડો છે કે ટુકડો કરવાનો છે?
ના, અલગથી છે.
આ તો અલગથી ટુકડો વેચી શકો, એમાં કઈ ટુકડા ધારાનો ભંગ નથી થતો. સાત નંબર જુદું છે ને.
ના સર, સાત બાર સાત જ છે, પણ એ જમીન મેં વેચાતી લીધેલી ને એમાં મેં દુકાન બનાવવાનો છે,
દુકાન બનાવી છે
બનાવવાની છે હમણાં.
તો દુકાન બનાવી તો શરત ભંગ ગણાય. હા, દુકાનને તમારે એને કરવું જોઈએ.
શરત ભંગ એને સર એને
તમે દુકાન ખાલી એક એ સાદું સાદું બાંધકામ કરી શકો, પણ કોમર્શિયલ હેતુથી જો કરતા હો, હાઈવે ઉપર હશે ને,
હા હા, હાઈવે ની
એટલે હાઈવે ઉપર એકાદું છાપરું કરો તો કઈ વાંધો નથી આવતો, પણ શરત ભંગ થાય.
નજીક છે.
ખાલી તમને કાયદાનું ધ્યાન દોરી દઉં છું, બાકી કરી નખાય, કઈ ન થાય. હા,
શરત ભંગ થાય તો સર એટલે ટુકડા ધારો કે શરત ભંગ નો આપણે
ના, શ્રી સરકાર કઈ ન થઈ જાય. ના, એમ શ્રી સરકાર નો થઈ જાય, એમાં શ્રી સરકાર નો થઈ જાય. હા, પેનલ્ટી આવે.
હા હા પેનલ્ટી આવે તો પેનલ્ટી આવે તો ભરી દેવાય ને સર?
ચિંતા ન કરો, કરી નાખો દુકાન. બસ, જાજા કાયદા ન જાણો, કરી નાખો. હા, એક દુકાન જ કરજો, જાજુ બાંધકામ ન કરતા, કોઈને ભાડે ન દેતા, ખુદ વાપરજો, કઈ ચિંતા ન કરો. હા,
પ્રોબ્લેમ આવે ભાડે આપીએ તો?
કાયદા અનુસાર પેનલ્ટી નો પાત્ર થાય, પણ બહુ ચિંતા ન કરો, કરી નાખો ખેડૂત મિત્રો, આટલી બધી ઉપાધિ ન કરાય.
હા હા
અને આ આવી બધી માહિતી હું રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શનની અંદર મૂકું છું, એ વાંચતા રહેજો. અને એક કાયદાકીય બાબતોની જાણકારી આ અંગેનો વિડીયો હું રમણીકભાઈ કોટડિયા વિડીયોમાં બનાવીને મૂકી દઈશ, એ જોઈ લેજો.
હા સર, મૂકી દેજો સર. હા, એ તો બધા
હા,
રોજ ના જોતો છું.
ભલે ભલે. હા, કાંઈ ચિંતા ન કરો. હા, નિયમ ભંગ ગણાય, બહુ ચિંતા કરવા જેવું નથી.
હા.
હા, ભાડે નહીં દેતા, કોમર્શિયલ નહીં કરતા. હા.